કોન્સ્ટેબલ અને પીએસઆઈના જે લોકો ગ્રાઉન્ડ પાસ થઈ ગયા છે એ અને જેને અત્યારે ગ્રાઉન્ડ હજી બાકી છે, બંને માટે આપણે બંધારણમાં ઉપયોગી થાય એવા વિડીયો બનાવીએ છીએ. તો આપણે લાસ્ટ છે ને ભાગ 14 સંઘ અને તેના રાજ્ય હેઠળની સેવાઓ, એમાં લાસ્ટ આપણે અનુચ્છેદ 315 એટલે કે લોકસેવા આયોગ સુધી જોયું હતું. તો હવે આપણે આગળ કન્ટિન્યુ કરીએ કે અનુચ્છેદ 316 લોકસેવા આયોગના અધ્યક્ષ, સભ્યની નિમણૂકી, લાયકાત, કાર્યકાળ, આ બધું 316માં આવી જાય. હવે લોકસેવા આયોગ એટલે તમને તરત મગજમાં લાઇટ થાય કે યુપીએસસી, એસપીએસસી અને જેપીએસસી, એટલે કે Union Public Service, State Public Service અને Joint Public Service, two state, બે સ્ટેટની જે હોય એમ. તો હવે અહીંયા આપણે વાત કરીએ તો સંઘ લોકસેવા આયોગ, રાજ્ય લોકસેવા આયોગ અને બે રાજ્યનું સંયુક્ત રાજ્ય લોકસેવા આયોગ. તો એમાં આપણે સૌ પ્રથમ તો વાત કરીએ કે યુપીએસસી એટલે કે સભ્ય, એમાં તો એક અધ્યક્ષ હશે અને અન્ય સભ્ય હશે. જો આમાં લોકસેવા આયોગ છે ને, એટલે આમાં ત્રણેય લોકસેવા આયોગના સભ્યની નિમણૂકી, લાયકાત અને કાર્યકાળ આવી જશે, એટલે ભૂલતા નહીં. નકરું યુપીએસસીની વાત નથી થતી, ત્રણેય આવી જશે. યુપીએસસી આવી જશે, એસપીએસસી આવી જશે અને જેપીએસસી, ત્રણેય આમાં જ આવી જશે. અલગથી અનુચ્છેદ યાદ રાખવાની જરૂર નથી. તમને પૂછે કે લોકસેવા આયોગના અધ્યક્ષ, સભ્યની નિમણૂકી, લાયકાત અને કાર્યકાળ કેમાં છે? 316માં છે. યુપીએસસીનું પૂછે તો પણ એમાં જ આવશે, જેપીએસસીનું પૂછશે તો પણ એમાં જ આવશે અને એસપીએસસીનું પૂછશે તો પણ એમાં જ આવશે. તો સૌ પ્રથમ તો UPSC, Union Public Service Commission, એના જે અધ્યક્ષ અને અન્ય સભ્ય છે એની નિમણૂકી રાષ્ટ્રપતિ કરશે. કોણ કરશે? રાષ્ટ્રપતિ કરશે. પણ છે ને બંધારણમાં ક્યાંય સભ્ય છે જે એની સભ્ય સંખ્યા બંધારણમાં ઉલ્લેખ નથી, એટલે રાષ્ટ્રપતિ એની મરજી પ્રમાણે કરે. મે બી અત્યારે હાલમાં 9થી 11 છે અધ્યક્ષ સહિત, અધ્યક્ષ એમાં કાઉન્ટ થઈ જાય એટલે 9થી 11 અધ્યક્ષ સહિત. હવે તો આપણે અહીંયા જોઈએ કે 316માં શું આપેલું છે, તો અહીંયા આપણે શોર્ટમાં જોઈ લઈએ તો યુપીએસસી, નીચે બધું ડીપમાં છે, બાકી શોર્ટમાં આવી રીતે હોય ને તો તમને યાદ રહી જાય કે યુપીએસસી, એસપીએસસી અને જેપીએસસીના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂકી, લાયકાત અને કાર્યકાળ, આ બધું કેમ આપેલું છે? 316માં આપેલું છે. એમાં કાર્યકાળ આપણે અહીંયા લખ્યો છે કે તમે યુપીએસસીની વાત કરો તો એમાં 6 વર્ષ અથવા 65 વર્ષ જે વહેલા પૂર્ણ થાય. બાકી બંનેમાં એટલે કે એસપીએસસી અને જેપીએસસી એમાં 6 વર્ષ અથવા 62 વર્ષ જે પહેલાં પૂર્ણ થાય એ. હવે લાયકાતની વાત કરીએ તો લાયકાત આપણે કેની વાત કરવાની છે? યુપીએસસીની લાયકાતની વાત કરીએ, પણ આ લાયકાત ત્રણેયમાં ચાલશે. યુપીએસસીમાં આ લાયકાત છે, એસપીએસસી અને જેપીએસસી ત્રણેયમાં સેમ ટુ સેમ લાયકાત છે. અડધા કે તેથી વધુ સભ્યો કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારમાં 10 વર્ષથી વધુ અનુભવ હોવો જોઈએ.
શું કીધું? અડધા કે તેથી વધુ સભ્યો કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકારમાં 10 વર્ષથી વધુ અનુભવ હોવો જોઈએ. આ વિધાન તરીકે આવી શકે, બાકી પ્રશ્ન ડાયરેક્ટ આવો પૂછાય એવી સંભાવના ઓછી રહે. બંધારણના આરંભ એટલે કે બંધારણ શરૂઆત નહોતું થયું તે પહેલાં આમાં કોણ શું હતા? તો બ્રિટિશ તાજ અને દેશી રજવાડામાંથી હતા આમાં. અત્યારે તો આપણે ત્યારે આ સર્વિસ ચાલુ જ હતી, પણ ત્યારે અલગ નામ હતું. હવે વાત કરીએ કાર્યકાળ 6 વર્ષ અથવા 65 વર્ષ સુધી, જે વહેલું પૂર્ણ થાય તે. હવે આપણે આવી જઈએ, આપણી વાત કરીએ જીપીએસસી. આપણે ગુજરાતમાં જીપીએસસી કેવી એની વાત થાય છે. આ સ્ટેટ પબ્લિક સર્વિસ કમિશન, એટલે બધા સ્ટેટ, આપણે કંઈ ગુજરાતનું એકનું તો લખેલું નહીં બંધારણમાં, એટલે એમાં એવું લખવાય કે સ્ટેટ પબ્લિક સર્વિસ કમિશન, રાજ્ય લોકસેવા આયોગ, રાજ્ય લોકસેવા આયોગ, ઓલું કેન્દ્ર લોકસેવા આયોગ, અહીંયા રાજ્ય લોકસેવા આયોગ. સભ્ય તો એક અધ્યક્ષ હશે અને અન્ય સભ્ય હશે. નિમણૂક અહીંયા રાજ્યપાલ કરશે. કોણ કરશે? રાજ્યપાલ કરશે. જે અન્ય સભ્યો છે એ કેટલા છે નક્કી પણ રાજ્યપાલ કરશે. હવે લાયકાતની વાત કરીએ, જો અહીંયા સંખ્યા નથી લખેલી, હવે 28 સ્ટેટ છે, 8 કેન્દ્ર શાસિત પ્રદેશ છે, તો કેમાં કેટલા સભ્ય આમાં કોઈ લખેલું હોય બંધારણમાં ન હોય, એ રાજ્યપાલ એની રીતે કરી નાખે બધા રાજ્યોમાં અલગ અલગ રીતે. કોઈ રાજ્ય નાનું હોય, કોઈ રાજ્ય મોટું હોય. હવે લાયકાતની વાત કરીએ તો રાજ્ય કે કેન્દ્રમાં 10 વર્ષનો અનુભવ આપણે વાત કરીએ, લાયકાત ત્રણેયમાં સેમ જ રહેશે. કાર્યકાળ 6 વર્ષ, ત્રણેયમાં 6 વર્ષ, પણ યુપીએસસી છે ને એમાં 65 વર્ષ સુધી, આમાં 62 વર્ષ સુધી. હવે પાછું અહીંયા સેજ આપણે રિપીટ કરી નાખીએ, 316માં યુપીએસસી, એસપીએસસી અને જેપીએસસી, એમાં અધ્યક્ષ સભ્યો. વાત કરીએ તો લાયકાત કેન્દ્ર રાજ્યમાં 10 વર્ષ, હવે કાર્યકાળ તો બધામાં 6 વર્ષ, પણ યુપીએસસીમાં 65, બાકી બેમાં એસપીએસસી અને જેપીએસસીમાં 62 વર્ષ. હવે આપણે વાત કરીએ કે આજે સભ્ય પ્લસ અન્ય, તો રાષ્ટ્રપતિ દ્વારા યુપીએસસી અને જેપીએસસી આ બંનેમાં છે ને રાષ્ટ્રપતિ, પણ કેમ એવું? કેમ કે અહીંયા બે રાજ્યપાલ હશે, હવે કયો રાજ્યપાલ નિમણૂક કરે એટલા માટે આ પણ રાષ્ટ્રપતિ પાસે વયું જાય છે. અને અહીંયા તો રાજ્યપાલ એક જ હશે, આપણે જીપીએસસીમાં તો રાજ્યપાલ એક જ હશે ગુજરાતમાં, પણ અહીંયા તો બે સ્ટેટ થશે ને, જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન એટલે કે સંયુક્ત બે રાજ્યની છે ને વાત થાય, એટલા માટે ત્યાં રાષ્ટ્રપતિ પાસે પાવર બધો વયો જાય છે એટલા માટે. તો હવે આપણે અહીંયા નોર્મલી ખબર પડી જશે. આગળ જઈએ થોડા, તો હવે આપણે આવી જઈએ જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન એટલે કે સંયુક્ત લોકસેવા આયોગ. હવે આમાં એક અધ્યક્ષ હશે, અન્ય સભ્યો હશે, નિમણૂક રાષ્ટ્રપતિ કરશે. કોણ કરશે? રાષ્ટ્રપતિ. આ યાદ રાખવાનું, કેમ કે આપણે સ્ટેટ આવે એટલે આપણે રાજ્યપાલ યાદ આવે, પણ અહીંયા રાષ્ટ્રપતિ છે. રાષ્ટ્રપતિ નક્કી કરે. પાછળ એક કોષ્ટક છે ને એમાં બધું એક સાથે આવી જશે, પણ બહુ સિમ્પલ રીતે, પણ પહેલાં આ સમજી લો પછી. તો સંયુક્ત લોકસેવા આયોગ સભ્ય એક અધ્યક્ષ હશે, અન્ય સભ્યો છે, નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા, રાષ્ટ્રપતિ નક્કી કરે એટલા સભ્ય હોય. હવે કયા, હવે ખબર જ નથી ક્યારે કયા બે રાજ્ય જોઈન્ટ થઈને આ બનાવવાના, એટલા માટે. લાયકાત તો કેન્દ્ર કે રાજ્યમાં 10 વર્ષનો અનુભવ, લાયકાત તો તમારે સેમ ટુ સેમ છે. કાર્યકાળ 6 અથવા 62, કેટલું? 6 અથવા 62 છે, તો રાજ્ય જ તે ને, એટલે 62 વર્ષ આવશે. હવે વાત કરીએ કે અનુચ્છેદ 316માં આપણે શું શું જોયું? તો યુપીએસસી, એસપીએસસી, જેપીએસસી, એમાં આપણે જોયું કે અધ્યક્ષ અને અધ્યક્ષ રાષ્ટ્રપતિ, રાજ્યપાલ રાષ્ટ્રપતિ નક્કી કરે. સંખ્યા એની યુપીએસસીમાં રાષ્ટ્રપતિ, રાજ્ય એસપીએસસીમાં રાજ્યપાલ અને જેપીએસસીમાં રાષ્ટ્રપતિ કરશે નક્કી. હવે નિમણૂકીની વાત કરીએ તો યુપીએસસીમાં જે અધ્યક્ષ છે, સભ્ય છે, એની નિમણૂકી રાષ્ટ્રપતિ કરશે, એસપીએસસીમાં રાજ્યપાલ કરશે, જેપીએસસીમાં રાષ્ટ્રપતિ કરશે. લાયકાતની વાત કરીએ તો લાયકાત કેન્દ્ર કે રાજ્યમાં 10 વર્ષનો અનુભવ, બધામાં સેમ ટુ સેમ. કાર્યકાળ વાત કરીએ તો યુપીએસસીમાં 6 પ્લસ 65, બાકી બંનેમાં એટલે કે એસપીએસસી અને જેપીએસસીમાં 6 62, 6 62. હવે વાત કરીએ નોટ, તો જો 15મો સુધારો થયો 1963માં. શું થયું? 15મો સુધારો થયો 1963માં. એમાં એમ કીધું કે જો અધ્યક્ષ ગેરહાજર હોય તો ત્યારે કાર્યકારી અધ્યક્ષની નિમણૂક કરી શકે, ટેમ્પરરી અધ્યક્ષ આવી શકે એમ. એવું 1963માં 15મો સુધારો થયો. તો અહીંયા અનુચ્છેદ 216 તમને I think clear હશે. હવે આપણે આવી જઈએ અનુચ્છેદ 217, લોકસેવા આયોગના સભ્યો અધ્યક્ષના હોદ્દા પરથી દૂર કરવાની બાબત. પહેલાંમાં લાયકાત ને બધું હતું, હવે ક્યાંય દૂર કરો અમને. તો જો કાર્ય પૂર્ણ થાય તો કાંઈ વાંધો નહીં, ચલો કાર્ય પૂરું થઈ ગયું, 6 વર્ષ થઈ ગયા, અથવા યુપીએસસીમાં હોય તો 65 વર્ષ થઈ ગયા, બાકી બંને એટલે કે હોય તો એમાં 62 વર્ષ પૂરા થઈ ગયા. તો જો યુપીએસસીના અધ્યક્ષ અને સભ્ય રાજીનામું કોણે આપશે? તો જો યુપીએસસીના અધ્યક્ષ અને સભ્ય રાષ્ટ્રપતિને આપશે, જ્યારે આપણે એસપીએસસીના અધ્યક્ષ અને સભ્ય રાજ્યપાલને આપશે, પણ જેપીએસસીમાં રાષ્ટ્રપતિ આવશે. તો આ જેપીએસસી છે ને એમાં યાદ રાખવાનું કે રાષ્ટ્રપતિ મોસ્ટ ઓફ જગ્યાએ આવે છે, એક જ જગ્યાએ રાજ્યપાલ આવે છે, બાકી બધે રાષ્ટ્રપતિ જ આવશે. જે આપણે છેલ્લે જ્યારે કોષ્ટક જોશું ને ત્યારે તમને ક્લિયર થઈ જશે. તો અહીંયા 317 તમને યાદ આવે કે હોદ્દા પરથી દૂર કરવા બાબતે, પણ કોણે? તો લોકસેવા આયોગના સભ્યોને. હવે આપણે વાત કરીએ કે દૂર કરવામાં આવે, અત્યાર સુધી શું જોયું? પહેલાં આપણે જોયું કે કાર્યકાળ પૂર્ણ થઈ જાય તો કાંઈ ડખો જ નથી, રાજીનામું આપે તો પાછા રાષ્ટ્રપતિ પાસે જાય, રાજ્યપાલ પાસે જાય અને રાષ્ટ્રપતિ પાસે જશે. તો દૂર કરવામાં આવે તો રાષ્ટ્રપતિ દ્વારા, કોના દ્વારા? રાષ્ટ્રપતિ દ્વારા. કઈ રીતે? તો કોઈ નાદાર જાહેર થાય, એટલે કે દેવાળીયો થઈ જાય, એની ઉપર બહુ દેવું થઈ જાય, માનસિક કે શારીરિક રીતે અસમર્થ હોય, કાં તો માનસિક રીતે કાં શારીરિક રીતે અસમર્થ હોય તો પણ અન્ય કોઈ જગ્યાએથી વેતન પ્રાપ્ત કરી ન શકે. જો અહીંયા વેતનની વાત થાય છે કે અહીંયા નોકરી ચાલુ છે, સાથે સાથે બીજી જગ્યાએ નોકરી કરે ન ચાલે. હવે જો ગેરવર્તણૂક અથવા ગેરરીતિ એટલે કે ભ્રષ્ટાચાર, તો જો આની તપાસ માટે છે ને એક સ્પેશિયલ આર્ટિકલ આપેલો છે, અનુચ્છેદ 145. કયો છે? 145, 145. તો આ બહુ અલગ થઈ ગયું કે ગેરવર્તણૂક ગેરરીતિ કેના, તો લોકસેવા આયોગના સભ્ય અધ્યક્ષની. તો અનુચ્છેદ તપાસ 145 કોણ કરશે? સુપ્રીમ કોર્ટ હેઠળ તપાસ થશે, કોઈ પણ હોય પછી. હવે જો જ્યારે આવી તપાસ શરૂ હોય, હવે આ તપાસ ચાલુ થઈ ગઈ ને તો એક વસ્તુ યાદ રાખવાની કે તપાસ ચાલુ હશે તો શું? તો કે રાજ્ય લોકસેવા આયોગના અધ્યક્ષ મોકૂફ કરવાની સત્તા રાજ્યપાલને છે. હવે આ તપાસ ચાલુ થઈ ગઈ અનુચ્છેદ 145 મુજબ, તો જો રાજ્ય લોકસેવા આયોગના અધ્યક્ષ હશે તો એને મોકૂફ કરવાની સત્તા રાજ્યપાલને છે. અને યુપીએસસી એટલે કે યુનિયન પબ્લિક સર્વિસ અથવા તો જેપીએસસી એટલે કે જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન, અહીંયા સંઘ લોકસેવા આયોગ અને અહીંયા સંયુક્ત લોકસેવા આયોગના અધ્યક્ષને મોકૂફ કરવાની સત્તા રાષ્ટ્રપતિને છે. તો અહીંયા પણ રાષ્ટ્રપતિ જાય. તો જો આ તપાસનો રિપોર્ટ સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિને સોંપે. શું કરશે? આ તપાસનો રિપોર્ટ સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રપતિને સોંપે. આ રિપોર્ટ માનવા બંધાયેલા છે. હવે સુપ્રીમ કોર્ટે રિપોર્ટ આપ્યો તો રાષ્ટ્રપતિએ માનવો જ પડશે, ત્યારબાદ રાષ્ટ્રપતિ દૂર કરશે જો રિપોર્ટમાં કાંઈ એવું આવે તો. હવે આપણે 317માં શું જોયું એનું આપણે ઓવરવ્યૂ લઈ લઈએ, પછી 318માં આપણે જઈએ. તો આપણે જોયું યુપીએસસી, એસપીએસસી અને જેપીએસસી. યુપીએસસીમાં દૂર કરવા અધ્યક્ષને, અહીંયા દૂર કરવા અધ્યક્ષને અને અહીંયા દૂર કરવા અધ્યક્ષને સુપ્રીમ કોર્ટનો રિપોર્ટ આવે તો અહીંયા યુપીએસસીમાં કોણ કરી શકે? રાષ્ટ્રપતિ કરી શકે. પછી અહીંયા એસપીએસસીમાં કોણ કરી શકે? તો પણ રાષ્ટ્રપતિ કરી શકે. અને જેપીએસસીમાં અધ્યક્ષને રાષ્ટ્રપતિ. તો જો દૂર કરવા માટે બધી જગ્યાએ કોણ આવશે? રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ. તો અહીંયા યાદ રાખવાનું કે જેપીએસસી એટલે કે આપણે જીપીએસસીના અધ્યક્ષ હોય તો એને પણ જો એના પ્રત્યે 145 મુજબ સુપ્રીમ કોર્ટ તપાસ કરે તો પછી સુપ્રીમ કોર્ટ રિપોર્ટ દેવા રાજ્યપાલને નહીં આવે, એ રાષ્ટ્રપતિને રિપોર્ટ આપી દેશે, એટલે રાષ્ટ્રપતિ ત્યાંથી ત્યાં પતાવી દેશે, એટલે રાજ્યપાલ અહીંયા નહીં આવે. જો તો તપાસ સુપ્રીમ કોર્ટ કરશે અનુચ્છેદ 145. હવે આપણે આવીએ અનુચ્છેદ 318માં. 318માં શું કીધું કે લોકસેવા આયોગની સેવાઓ અને શરતો. લોકસેવા આયોગની સેવા અને શરતો. તો યુપીએસસી અને જેપીએસસી માટે સેવા શરતો નિયમો રાષ્ટ્રપતિ નિર્ધારિત કરશે. હા, રાષ્ટ્રપતિ ચાલે છે અત્યાર સુધી. નિમણૂકી થયા બાદ ગેર લાભ થાય તેવો ફેરફાર ન કરી શકે. હવે આમની નિમણૂકી થઈ અને એમ કે હવે આમનો પગાર ઘટાડો તો એવું ન કરી શકે, ગેરલાભ થાય એવું ન કરી શકે. સંઘ લોકસેવા આયોગની વિનિમય 1969, એના માટે શું છે? સંઘ લોકસેવા આયોગ વિનિમય છે 1969, એમનું ધ્યાન રાખે. એસપીએસસી રાજ્યપાલ દ્વારા નિર્ધારિત, એ તો છે SPSC state public service commission. રાજ્ય લોકસેવા આયોગ તો પછી એમાં તો રાજ્યપાલ જ આવવાનું. હવે આપણે આવી જઈએ અનુચ્છેદ 319માં. ફેર નિમણૂકી ન કરી શકાય, પદ ધારણ કર્યા બાદ કેન્દ્ર કે રાજ્યના અન્ય હોદ્દા માટે પાત્ર ગણાશે નહીં. તો જો અહીંયા તમે બની ગયા અધ્યક્ષ કે સભ્ય બની ગયા ને, તો પછી તમારું પ્રમોશન થઈ શકે. માની લો કે તમે સભ્ય રહ્યા 6 વર્ષ માટે કે અધ્યક્ષ રહ્યા, તો પછી જીપીએસસીના અધ્યક્ષ હોય ને તો તમે એમાંથી યુપીએસસીના સભ્ય બની શકો, અધ્યક્ષ બની શકો. પણ તમે જીપીએસસીના અધ્યક્ષ હો તો એમાંથી પાછા સભ્ય ઉપર જાઓ તો એ વસ્તુ ખોટી, એ તમને હોદ્દો ન નીચે ન જઈ શકો, ઉપર જઈ શકો એમ કહેવા માગે છે. અને બીજું શું કીધું કે પદ ધારણ કર્યા બાદ કેન્દ્ર કે રાજ્યના અન્ય કોઈ હોદ્દા પાત્ર ગણાશે નહીં. તો પછી તમે જઈને જીપીએસસી કોઈ બીજી ગવર્મેન્ટ એક્ઝામમાં તમે પછી ક્યાંય જઈ ન શકો. આમાંય તમે ખાલી પ્રમોશન મેળવી શકો, ડિમોશન ન થાય, નીચા તમે ન આવી શકો. તમે નીચેની પોસ્ટમાં જવા માંગો તો તમે ન જઈ શકો એમ કહેવા માંગે છે 319માં. ઉપર જાઓ, નીચે નહીં, અને બીજે ક્યાંય ન જાઓ એમ. ઉપર આગળ વધો, એક જ દિશામાં વધો, નીચા ન આવો અને આજુબાજુ ન જોવો એમ કહે છે. જે છે એ યાદ છે. અનુચ્છેદ 320માં શું કીધું? ભરતી નિમણૂકીના કાર્ય પછી દર વર્ષે રિપોર્ટ અનુચ્છેદ 323. તો જો યુપીએસસી, પછી એસપીએસસી અને જેપીએસસી ભરતી નિમણૂકીના કાર્યો, આમાં કાર્યો લખ્યા છે કે આમની ભરતી નિમણૂકી છે, કાર્યો કર્યો, અને આ દર વર્ષે આનો રિપોર્ટ એ અનુચ્છેદ 323માં આવે છે. રિપોર્ટ કહે તો હવે આપણે આવી જઈએ અહીંયા. તો યુપીએસસી રાષ્ટ્રપતિને સંસદમાં રજૂ કરે, એટલે કે જો યુપીએસસી જે પોતાનો રિપોર્ટ છે એ રિપોર્ટ રાષ્ટ્રપતિ સંસદમાં રજૂ કરે. પછી એસપીએસસી જે રિપોર્ટ આપે એ રાજ્યપાલ વિધાનમંડળમાં રજૂ કરે, અને જેપીએસસી જે એનો રિપોર્ટ આપે એ રાજ્યપાલ, બંને રાજ્યપાલ પોતપોતાના વિધાનમંડળમાં રજૂ કરે. તો જો અહીંયા એક રાજ્યપાલને રિપોર્ટ આવે ને ત્યારે રાજ્યપાલ આવે, કેમ કે રાષ્ટ્રપતિને રિપોર્ટ આપે તો રાષ્ટ્રપતિ કાંઈ થોડી બે રાજ્યમાં જાય કે હાલો તમારો રિપોર્ટ નહીં, અહીંયા આવશે કોણ? રાજ્યપાલ આવશે. તો અહીંયા રિપોર્ટમાં યાદ રાખજો તમે, રિપોર્ટ કયા અનુચ્છેદ મુજબ? તો રિપોર્ટ આવશે પાછો અનુચ્છેદ 323 મુજબ. ક્યાં? 323 મુજબ. તો 320માં શું છે? તો ભરતી નિમણૂકીના કાર્યો, એમની ભરતી અને નિમણૂકીના કાર્યો. તો હવે આપણે અહીંયા છે ને મોસ્ટ આઈએમપી અનુચ્છેદ છે, પણ એ નીચે મેં આખા આખા લખેલા છે. તો અહીંયા 312, 315, 16, 17, 23, 20 એ બધું જવા દો, નીચે કમ્પ્લેટ લખેલા જ છે, તો આપણે ત્યાં જ જોઈ લઈશું. એ સિવાય આપણે જોયું કે 316માં શું છે? નિમણૂકી લાયકાત કાર્યકાળ 17માં હટાવવા. પછી 18માં સેવા શરતો છે. 19માં શું છે? નિમણૂકી ઉપર જઈ શકે પણ નીચે ન આવશે, કે અન્યમાં ક્યાં આજુબાજુમાં ન જઈ શકે. પછી એટલે કે બીજા કોઈ રાજ્ય કે કેન્દ્રમાં નોકરીમાં ન જઈ શકે એમ. પછી છે કાર્યો. 20માં શું છે? એમના કાર્યો છે. તો એમની ભરતી અને નિમણૂકીના કાર્યો છે. સોરી, 20માં શું છે? એમના કાર્યો છે, ભરતી અને નિમણૂકીના કાર્યો છે. હવે એ થઈ ગયું. પછી 22માં શું છે? પગાર ભથ્થા હજી આવ્યો નથી, નીચે આવશે પગાર ભથ્થાવાળો. અને 23માં શું છે? લોકસેવા આયોગનો રિપોર્ટ. તો રિપોર્ટ છે આગળ એ આપણે જોયું કે યુપીએસસીનો રિપોર્ટ રાષ્ટ્રપતિને આપે તો એ સંસદમાં રજૂ કરે, એસપીએસસીનો રિપોર્ટ રાજ્યપાલને આપે તો એ વિધાનમંડળમાં રજૂ કરે, અને જેપીએસસીનો રિપોર્ટ છે ને બંને રાજ્યપાલને આપશે અને બંને પોતપોતાના વિધાનમંડળમાં રજૂ કરતા હશે. બીજું શું હોય એમાં? કંઈ નવા વસ્તુ છે ને. હવે આપણે વાત કરીએ કે યુપીએસસી અને એસપીએસસીની કોઈ પણ ભલામણ રાષ્ટ્રપતિની કે રાજ્યપાલ માનવા બંધાયેલા નથી. સલાહકારી કાર્ય. જો યુપીએસસી એસપીએસસીની કોઈ પણ ભલામણ રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ માનવા બંધાયેલા નથી, ખાલી સલાહ લે કે આવું કે એમને શું કરવું એ રાષ્ટ્રપતિ રાજ્યપાલ પોતાની મરજી ઉપર. યુપીએસસીનો રિપોર્ટ અસ્વીકાર માત્ર કેન્દ્રની મંત્રીમંડળ સમિતિ જ કરી શકે. તો યુપીએસસીનો જે રિપોર્ટ આવે એ રાષ્ટ્રપતિ શું કરશે? સંસદમાં રજૂ કરશે. પછી જો ત્યાંથી કોણ? તો કેન્દ્રની મંત્રી મંડળની સમિતિ જ કરી શકશે અસ્વીકાર. રાષ્ટ્રપતિ અહીંયા કાંઈ હરિયા નહીં કરે. એવી જ રીતે એસપીએસસી અને જેપીએસસી જેપીએસસીનો અસ્વીકાર માત્ર રાજ્યની મંત્રી મંડળ સમિતિ જ કરી શકે. ત્યાં રાજ્યપાલ, બેમાંથી કંઈ રાજ્યપાલ આડાઅવળા નહીં થાય એમ કહેવા માંગે છે. એમનું કાર્ય ખાલી રિપોર્ટ પહોંચાડવાનો છે સંસદમાં અને વિધાનમંડળમાં અથવા વિધાનમંડળોમાં, જેપીએસસી હશે તો. હવે જો યુપીએસસી અને એસપીએસસીની ભલામણો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ માનવા બંધાયેલા નથી, એ તો આપણે સમજી ગયા. એમનું કાર્ય શું છે? ખાલી સલાહકારી કાર્ય છે. હવે આપણે વાત કરીએ અનુચ્છેદ 322. એમાં શું છે? પગાર ભથ્થા કેન્દ્રની સંચિત નિધિમાંથી, એકત્રિત નિધિમાંથી અને રાજ્યની સંચિત નિધિ અને એકત્રિત નિધિમાંથી. હવે આપણે જોઈએ કે કયા અનુચ્છેદ ઇમ્પોર્ટન્ટ છે, તો 312 અખિલ ભારતીય સેવાઓ, આના પહેલાંના લેક્ચરમાં આવેલું હતું આ. 315 લોકસેવા આયોગ, આ પણ પહેલાંના લેક્ચરમાં હતું. અને અનુચ્છેદ 316 એટલે કે લોકસેવા આયોગના સભ્યોની નિમણૂકી અને હોદ્દાની મુદત, કાર્યકાળ, મતલબ એ બધું, એ તો આપણે આજે ત્યાંથી જ ચાલુ કર્યું. અને અનુચ્છેદ 323, એમાં લખ્યું છે કે લોકસેવા આયોગનો રિપોર્ટ. રિપોર્ટ કોણે આપશે? તો રાષ્ટ્રપતિને આપશે, રાજ્યપાલને આપશે અને બે રાજ્યપાલને આપશે. તો અહીંયા રિપોર્ટમાં તમારે રાજ્યપાલ રાખવાનું યાદ રાખવાનું છે. હવે આપણે છે ને આખું એક કોષ્ટકમાં જોઈ લઈએ બધી વસ્તુ. તો જો અહીંયા આપણી પાસે છે UPSC, Union Public Service Commission, SPSC એટલે કે સ્ટેટ પબ્લિક સર્વિસ કમિશન અને જેપીએસસી એટલે કે જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન. સંઘ લોકસેવા આયોગ, રાજ્ય લોકસેવા આયોગ અને સંયુક્ત લોકસેવા આયોગ. તો હવે જો સભ્ય છે એની નિમણૂકી, તો આપણે ખબર પડી જાય કે યુપીએસસીમાં રાષ્ટ્રપતિ, એસપીએસસીમાં રાજ્યપાલ અને જેપીએસસીમાં રાષ્ટ્રપતિ કરશે. સંખ્યા નક્કી કોણ કરે? તો ખબર છે, અંદર બંધારણમાં નથી, તો યુપીએસસીમાં રાષ્ટ્રપતિ, એસપીએસસીમાં રાજ્યપાલ અને જેપીએસસીમાં રાષ્ટ્રપતિ. અહીંયા તો આપણે જોઈ હતી યુપીએસસીમાં 9થી 11 સભ્ય સહિત. હવે લાયકાત આમની, તો બધામાં 10 વર્ષ અનુભવ કેન્દ્ર અથવા રાજ્યમાં. કાર્યકાળ, તો કાર્યકાળમાં પાછું શું આવે? તો કાર્યકાળમાં આવે 6થી 65 યુપીએસસીમાં, ઓલામાં આવશે 6થી 62, 6થી 62 જે એસપીએસસી અને જેપીએસસીમાં. હવે જો આ વસ્તુ આપણે કર્યું ને કે સભ્યની નિમણૂકી, સંખ્યા, લાયકાત, કાર્યકાળ, આ બધું કયામાં આવ્યું ખબર? અનુચ્છેદ 316 આપણે જોઈ લીધો. હવે આપણે જોઈએ કે રાજીનામું, તો રાજીનામું યુપીએસસીમાં રાષ્ટ્રપતિને, એસપીએસસીમાં રાજ્યપાલને એટલે કે અને જેપીએસસીમાં રાષ્ટ્રપતિને આપશે. દૂર કરવાની સત્તા, તો યુપીએસસીમાં રાષ્ટ્રપતિ, એસપીએસસીમાં રાજ્યપાલ અને જેપીએસસીમાં રાષ્ટ્રપતિ. મોકૂફ, આપણે જોઈએ ને રિપોર્ટ આવે તો શું કરે? મોકૂફ કરે, ડાયરેક્ટ તો કાંઈ હટાવી ન દે. તો રાષ્ટ્રપતિ કરશે યુપીએસસીમાં, એસપીએસસીમાં રાજ્યપાલ અને જેપીએસસીમાં રાષ્ટ્રપતિ. હવે જો હવે મેન આવ્યું 318, નહીં નહીં, હજી, હા, હજી વાંધો નહીં, નીચે રિપોર્ટમાં, સોરી. હવે આપણે આ જોયું ને કે રાજીનામું દૂર કરવાની સત્તા અને મોકૂફ, આ અનુચ્છેદ 317. હવે સેવા અને શરતો, તો યુપીએસસીમાં રાષ્ટ્રપતિ નક્કી કરે, એસપીએસસીમાં રાજ્યપાલ અને જેપીએસસીમાં રાષ્ટ્રપતિ. હવે વાત કરીએ તો 323 રિપોર્ટ. હવે રિપોર્ટમાં જુઓ તમે, અત્યાર સુધી આપણે જોતા હતા કે યુપીએસસીમાં રાષ્ટ્રપતિ જ હતો, એસપીએસસીમાં રાજ્યપાલ જ હતો, પણ જેપીએસસીમાં અત્યાર સુધી શું આવતું હતું? તો રાષ્ટ્રપતિ આવતું હતું, પણ અહીંયા રાજ્યપાલ આવશે, કેમ કે રિપોર્ટ રાજ્યપાલને આપશે, એ પણ બંને રાજ્યપાલને, બંને રાજ્યપાલ પોતાના વિધાનમંડળોમાં સ્વીકારશે. એટલે અહીંયા એક વસ્તુ યાદ રાખવાનું, રિપોર્ટ આવે ત્યારે રાજ્યપાલ આવશે. સંયુક્ત રાજ્ય સેવા, જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન, સંયુક્ત લોકસેવા આયોગમાં. એટલે આ એક વસ્તુ અહીંયા અલગ થાય છે, બાકી બધું સેમ ટુ સેમ છે, રાષ્ટ્રપતિ જ આવશે જેપીએસસીમાં પણ. તો અહીંયા આપણે અહીંયા સુધી રાખીએ છીએ ભાગ 14. અહીંયા આપણો જેટલું આઈએમપી હતું એટલું આપણે જોઈ લીધું છે. આની પીડીએફ તમારે જોતી હોય તો ટેલિગ્રામમાંથી તમને મળી જશે.